બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, કેમ છો? મિત્રો, હોડકો મેળોની અંદર આપણે આવી ગયા છીએ અને તમને હું સારા સારા પશુ એવા દેખાડીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને ઘણા બધા મેળાનો વિડીયો જોવા મળશે. તો મિત્રો, આ છે ઢોરી ગૌશાળાનું હમણાં જે નવો લાયેલા ઢગો. તો મિત્રો, બોલવાની કોશિશ કરીશ, ક્યાં કદાચ ન બોલાય તો વિડીયો તમે પૂરેપૂરો જોજો. અને ચાલો, આપણે સ્ટાર્ટિંગમાં કાંકરેજ ગાયું છે એ દેખાશું, પછી આપણે બધી જે ભેંસો છે એ ભેંસોના રાઉન્ડમાં જશું, એટલે ભેંસોનું પણ અલગથી બનાવશું. અને આ બધી લાઈનમાં મિત્રો ઢોરી ગામની જ છે બધી ગાયો. ટોટલી ટોટલ મિત્રો ઢોરી ગામના જ છે આ પશુ. તો આ સામે જે તમે હોડી જોઈ રહ્યા છો એ છે લાખિયાની. બાકી મિત્રો, મેળાની અંદર આપણે જાશું એટલે અલગ અલગ રીતના તમને પશુઓ દેખાશો, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
હેડો અંદર તમે તો.
અને જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મેળાના બધા વિડીયો તમને જોવા મળે. તો મિત્રો, થોડીક ક્વોલિટીની અંદર ઝાંખો આવશે, કારણ કે તડકાના હિસાબે બરાબર રીતે જે ક્વોલિટી આપણે જોઈએ એ ક્વોલિટી નહીં આવી શકે. અને બાકી મિત્રો, આ બધી ઢોરી ગામની છે. પહેલે બુલથી કરી અને આ બાજુ આ લાઈન સુધી બધી ઢોરી ગામની જ છે. અને મિત્રો, આ છે લાખિયાની. આ પણ કદાચ લાખિયાની જ હશે, કારણ કે ભાઈ અત્યારે હાજરમાં નથી એટલે આપણે એને પૂછા નહીં કરી શકીએ. તો મિત્રો, એક તમને અલગ કલરનો બુલ દેખાડું. તો બુલનો તમે કલર જુઓ, ઝરકબરો છે, રૂપમાં પણ એકદમ સારો, એકદમ સારી ક્વોલિટીવાળો.
તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી રહેજો, કારણ કે વિડીયો બધા મોટા થવાના છે. પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં કાંકરેજ ગાયોનો વિડીયો બનાવશું, એની પાછળ આપણે જે બન્ની ભેંસ, એવી જ રીતના અલગ અલગ આપણે વિડીયો બનાવતા રહેશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. પહેલાં મિત્રો, આપણે સ્ટાર્ટિંગમાં ગાયોનો વિડીયો ચાલુ કર્યો છે, એટલે પહેલાં આપણે ગાયોનું પૂરી પૂરી ગાયો દેખાડશું અને પછી મિત્રો, ક્યાંક પણ ઇન્ટરવ્યૂનો આપણે મોકો આવશે તો આપણે કોઈ પણ ભાઈ કને માહિતી હશે તો આપણે તપાસ કરશું. મિત્રો, જો આ મંડપની અંદર બધી ગાયો મિક્સમાં છે. તો મિત્રો, આ કાળી ગાય આવેલી છે મિલ્કિંગમાં, તાજો વ્યાણ છે. તો મિત્રો, મેળો 2 દિવસ રહેવાનો છે, એટલે બારેની જે પબ્લિક છે એ કાલના દિવસે વધારે દેખાવામાં આવશે અને આજના અહીંયાના જે આપણા લોકલ માણસો છે એ છે બધા મેળાની અંદર, અને બહારની પબ્લિક તો વધુ કાલે જ આવવાની છે.